પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમ થકી દેશવાસીઓ સમક્ષ પોતાના વિચારો કર્યા રજૂ. એનસીસીના મહત્વને સમજાવતા કહ્યું, વિકસિત ભારતમાં યુવાનોની મોટી ભૂમિકા. મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ પર્યાવરણ સંરક્ષણ પર મૂક્યો ભાર. પક્ષીઓના સંરક્ષણ માટે ચાલતા અભિયાનનો પણ કર્યો ઉલ્લેખ. ખાસ ચકલીઓના સંરક્ષણ માટે પીએમ મોદીએ કરી વાત. પ્રધાનમંત્રી મોદીએ ઓમાનમાં વસતા ગુજરાતી કચ્છીઓના સંઘર્ષ અને સફળતાને બિરદાવી. તેમજ અમદાવાદ નજીક આવેલા લોથલમાં બની રહેલા મ્યુઝિયમના કાર્ય અંગે જણાવી વિગતો. સંસદના શિયાળુ સત્ર પહેલા સરકારે બોલાવી આજે સર્વદળીય બેઠક. બેઠકમાં સંસદના સુચારુ સત્ર ચલાવવા પર ચર્ચા. 25 નવેમ્બરથી 20 ડિસેમ્બર સુધી ચાલશે સત્ર. ઉત્તર પ્રદેશના સંભલમાં શાહી જામા મસ્જિદના સર્વે દરમિયાન પરિસ્થિતિ વણસી. બેકાબુ ટોળાએ પોલીસ ઉપર પથ્થરમારો કરતા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા. મહારાષ્ટ્ર અને ઝારખંડમાં સરકાર ગઠનની કવાયત શરૂ. મહારાષ્ટ્રમાં આજે થઈ શકે છે મહાયુતિની મહત્વની બેઠક. તો રાંચીમાં હેમંત સોરેનના નિવાસસ્થાને નવા બનેલા ધારાસભ્યોની આજે બેઠક. ઉત્તર પૂર્વીય પવનને કારણે રાજ્યમાં આવનાર દિવસોમાં વધશે ઠંડીનું જોર. પાટનગર ગાંધીનગરમાં 11.6 ડિગ્રી ઠંડીનો પારો નોંધાયો. પહેલીવાર નલિયામાં 12.2 તો અમદાવાદમાં 15.7 ડિગ્રી તાપમાન. અને પર્થ ટેસ્ટના ત્રીજા દિવસે યશસ્વી જયસ્વાલે બીજી ઇનિંગ્સમાં શાનદાર સદી ફટકારી. રેકોર્ડ ભાગીદારીએ બોર્ડર ગાવસ્કર ટ્રોફીની પ્રથમ મેચમાં ટીમ ઇન્ડિયાને મજબૂત સ્થિતિમાં પહોંચાડી. ભારતે ઓસ્ટ્રેલિયા પર મેળવી 300+ રનની લીડ.